Banaskantha માં ખેડૂતોને બટાટાના પૂરતા ભાવ નથી મળી રહ્યા ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યપ્રધાનને પત્ર લખી અને કોલ્ડ સ્ટોરેજ પર નિયંત્રણ કરી ખેડૂતોના બટાટા સ્ટોર થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે. સંગ્રહખોરી થાય છે, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવું પડે છે. કોલ્ડ સ્ટોરેજ માટે એક સ્પષ્ટ નીતિ નક્કી કરવામાં આવે અને તેમાં 50% સ્ટોરેજ માત્ર ખેડૂતો માટે અનામત રાખવામાં આવે તેવી માંગ કરી છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે લખેલા પત્ર પર ભાજપના નેતા પ્રવીણ રામે પ્રતિક્રિયા આપી. ભાજપના નેતા પ્રવીણ રામે જણાવ્યું કે કોંગ્રેસને માત્ર મુદ્દો ઉછાળવામાં રસ છે. કોંગ્રેસને ખેડૂતોની વાત કરવાનો કોઈ હક નથી. સરકારે ખેડૂતો માટે 200 કરોડ રૂપિયા સબસિડીની વાત કરી હતી. સરકારનું પૂરું નિયંત્રણ છે અને સબસિડી વિતરણનું કામ કેન્દ્ર સરકાર કરે છે. હું પોતે ખેડૂત છું અને બટાટા વાવું છું. બટાકાના કિસ્સામાં ગુજરાતનો ભાગ માત્ર 7% જેટલો છે. ખેડૂતોની પડખે સરકાર ઊભી છે.
આજ સરકાર ખેડૂતોને જ્યારે જ્યારે તકલીફ બટાકાની અંદર પડી છે ત્યારે ત્યારે એને સહાયરૂપી સબસિડી આપીને પણ ખેડૂતને બેઠા કરવાનું કામ કર્યું છે. 2 વર્ષ અગાઉ આપણે જોયું છે કે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર સરકારશ્રીએ 200 કરોડ રૂપિયાની સબસિડીની જાહેરાત કરી હતી. જ્યારે પણ ભાવ બગડે ત્યારે સરકાર એના પડખે રહે છે. આ માત્ર ને માત્ર આવા બયાનબાજી કરી અને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. સરકારનું પૂરું નિયંત્રણ પણ છે. સરકારે સંગ્રહ કરવા માટે આજે એક કોલ્ડ સ્ટોરેજ એટલે કે માત્ર 2 લાખ કટ્ટાની કેપેસિટીથી 3 કરોડની કેપેસિટી કરવાનું જો કામ કર્યું હોય તો સબસિડી આપીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કરેલું છે.